નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ડભોઈ નગર દ્વારા વિજયાદશમી ઉત્સવ અને યુગાબ્દ પાંચ હજાર એકસો સત્યાવીસ અંતર્ગત ડભોઈના એપીએમસી મેદાન ખાતે વિજયાદશમી ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા સામાજિક સદભાવ સંયોજક રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જીગરભાઈ પંડ્યા દ્વારા વક્તવ્ય આપવામાં આવ્યું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણના ઉદ્દેશ્ય સાથે યુગોથી ચાલી રહેલ હિન્દુ સમાજને શરીર યાત્રાનું જ આ વર્તમાન સ્વરૂપ છે. આ પ્રસંગે વક્તા જીગરભાઈ પંડ્યા દ્વારા વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણના ઉદ્દેશ્ય પર વક્તવ્ય આપવામાં આવ્યું. મુખ્ય અતિથિ તરીકે અતુલભાઈ ગાંધી, ડભોઈના શશિકાંત પટેલ, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, ડોક્ટર મહેન્દ્ર પટેલ, મહેશ દાજી, શહેર પ્રમુખ દીક્ષિત દવે, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ સહિત નગરના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
जाग रहा है जनगण हो पोषण, पंच तत्व की परहित ध्यान परस।
શસ્ત્ર પૂજનનો પણ કાર્યક્રમ રાખેલ છે. તો પહેલા બહેનો દ્વારા શસ્ત્ર પૂજનનો કાર્ય ગ્રહણ કરીને પોતાના ઘરે જઈશું. અસ્તુ. હા, રમો.
આજે સંઘ શતાબ્દી વર્ષ નિમિત્તે વિજયાદશમીનો કાર્યક્રમ જે રાખવામાં આવે છે એ સમયની અનુકૂળતા પ્રમાણે રવિવાર હોવાથી આજ રોજ રાખેલ છે ને તેમાં સંઘની જે ભૂમિકા છે કે સમાજ માટે સંઘે શું કરવું જોઈએ, તેના માટે શ્રી અમારા જીગરભાઈ પંડ્યા, જે અમારા સંઘના કાર્યકર્તા છે, તેમને ઉદ્દેશ આપ્યો હતો. અતિથિ વિશેષ તરીકે અમારા અતુલભાઈ ગાંધી ઉપસ્થિત રહ્યા હતા અને સમાજને સંગઠિત રહેવા માટે સંઘ આ શતાબ્દી વર્ષની અંદર ખૂબ ભાર આપી રહ્યો છે.